બધાને જય માતાજી, જય ખોડિયાર. ગુરુવાર મારી મા ખોડિયારના દર્શન તમને કરાવું. આ મારો દરબાર છે મારી માનો, મારી માવડીઓ, ભગવાન મારા. બધા કહેતા છે કે કેટલા ભગવાન મૂક્યા છે મંદિરમાં. હવે અમને જેવી આવડે છે એવી ભક્તિ કરીએ છીએ, કે ભૂલ થતી હોય તો માફ કરજો. જેવું અમને યોગ્ય લાગે છે એવું કરીએ છીએ. તો અમારા પહેલેના છે બધા ફોટા અને કરીએ છે જેવું આવડે એવું. આ ડાયમંડ પર મારા ગણપતિ દાદા સિદ્ધિ સિદ્ધિ મૂક્યા છે અમે. આ કશ્યપ. કંઈક આવી ભક્તિ કરીએ છીએ જેવી આવડે એવી, માને સ્વીકાર કરે એવી પ્રાર્થના. ભૂલ થાય તો માફ કરજો. આજે એક સરસ બીજી વાર્તા લઈને આવ્યો છું. પૈસો, પૈસાની વાત આવે એટલે આજની સૌથી જરૂરિયાત વસ્તુ પૈસો થઈ ગઈ છે. કારણ કે પૈસો હોય તો જ તમે તમારી વેલ્યુ થતી હોય છે. નાણાં વગરનો નાથીઓને નાણે નાથા લાલ, આ કહેવત આજે વર્ષો પહેલાં બોલાઈ કીધી હશે, પણ એ સત્ય થઈ રહી છે. તમે પૈસાદાર હો તો બધા લાલાભાઈ લાલાભાઈ કરશે અને પૈસા નહીં હોય તો લાલ્યો લાલ્યો કરશે બધા, એવું છે. પૈસા આજના જમાનામાં બહુ અગત્યની વસ્તુ છે. કમાવો જોઈએ પૈસો, પણ એનો સદુપયોગ પણ શીખવો જોઈએ. એની એક સરસ વાર્તા છે કે પૈસો ખર્ચતા પહેલાં કમાતા શીખો, એટલે પૈસાની કદર કરો એની વાત છે. કારણ કે પહેલેના લોકો ખર્ચમાં નહોતા માનતા. આજે મારી જ વાત કરું કે મારો મોબાઈલ પહેલાં 1200 રૂપિયાનો ફોન હોય તો પણ હો ફોન આટલો મોંઘો, પણ અત્યારે 20,000નો ફોન બી આપણે લઈ લેતા હોય છે, હપ્તેથી મળી જતો હોય છે. થોડું બધું ઇઝી પણ થઈ ગયું છે, એટલે આપણે ખર્ચોમાં કરવામાં પાછા નથી પડતા. એટલે એની સરસ વાર્તા છે આપણને સમજવા લાયક, જે મેં તમારી આગળ રજૂ કરું છું કે પૈસો ખર્ચતા પહેલાં કમાતા શીખો. એનાથી શું થાય, તમે જાતે કમાશો એટલે તમને પૈસાની વેલ્યુ ખબર પડશે કે કેટલી મહેનતથી પૈસા ઘરમાં આવે છે, એટલે એનો ક્યાં ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો, એની એક સુંદર વાર્તા છે જે તમારી આગળ રજૂ કરું છું.
એક ભાઈના લગ્ન ઘણા વર્ષો પહેલાં થઈ ચૂક્યા હતા. લગ્નના ઘણા વર્ષો પછી તેને ત્યાં એક દીકરીનો જન્મ થયો હતો. વર્ષો પછી તેને ત્યાં દીકરીનો જન્મ થયો હોવાથી તેના ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો હતો. જેમ જેમ દીકરી મોટી થતી ગઈ તેમ તેમ વધુને વધુ લાડથી આખા પરિવારે તેને ઉછરી હતી. ખાસ કરીને તે ભાઈ તેની દીકરીને જે કહે તે લાવી દેતા, એટલે પિતાની વાત છે. ખાસ કરીને દીકરીના પિતા દીકરી જે કહે તે લાવી દેતા અને જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ દીકરી પણ વધુ ને વધુ પૈસા વેડફવા લાગી, તેમજ વધુ બગડી ગઈ. એટલે છોકરીના પિતા સમજી ગયા કે હવે એ સમય આવી ગયો છે જ્યારે દીકરીને પૈસાની શું કિંમત હોય છે તે જ્ઞાન કરાવવું પડશે, નહીંતર આ દીકરી બધી સંપત્તિ ખતમ કરી નાખશે. તો એના બાપને અહેસાસ થાય છે કે હું એને બધું લાવી આપું છું પણ એને પૈસાની વેલ્યુ નથી. જો આ જ્ઞાન દીકરીને નહીં કરાવવામાં આવે તો દીકરી તેના જીવનમાં પૈસાની કિંમત નહીં શીખી શકે અને આગળ જતાં દીકરીને જ હેરાન થવું પડશે. એક દિવસ પિતાએ તેની દીકરીને બોલાવીને કહ્યું કે બેટા, મેં જે કમાયું છે તે બધું જ તને મળવાનું છે. મારે કોઈ બીજું સંતાન નથી, પરંતુ તારી આ પૈસા વેડફવાની ખરાબ આદત જોઈને મને ખૂબ જ ચિંતા થાય છે. જો તું સાબિત નહીં કરી શકે કે તું પૈસા જવાબદારીથી ખર્ચીશ તો હું તને આપવાની જગ્યાએ બધા પૈસાનું દાન કરી દઈશ. એટલે એમ બાપ કહે છે કે તું પૈસાની કદર નહીં કરે તો મેં જે કમાયેલું છે બધું કોઈક જગ્યાએ દાન કરી દઈશ, પણ તને નહીં આપું. સરસ, એને થોડું કડવી વાત કીધી પણ એને સમજવા માટે કીધી. બીજા જ દિવસે દીકરી તેના પિતા પાસે આવી. તેને પિતાને 100 રૂપિયા આપ્યા અને કહ્યું કે પપ્પા, મારી કમાણી છે. જો કે દીકરીના પિતા પહેલેથી જ જાણતા હતા કે તેને રૂપિયા તેની માતાની પાસેથી લીધેલા છે. તે રૂપિયાને હાથમાં લઈને તરત જ તેને ઘરની બીજી નકામી વસ્તુ પડી હતી તેની સાથે રાખી દીધા. બીજા દિવસે પણ આવું જ થયું. દીકરી પૈસા લઈને આવી, પરંતુ પિતાના પહેલેથી જ ખબર હતી કે આ પૈસા તેને તેના કાકા પાસેથી ઉધાર લીધા છે. ત્રીજા દિવસે દીકરીએ તેની એક મિત્ર પાસેથી પૈસા લીધા અને તેના પિતાને આપ્યા, પરંતુ પહેલાંની જેમ જ પિતાએ આજે પણ આ રૂપિયાને નકામી વસ્તુ સાથે રાખી દીધેલા પૈસા. દીકરી સમજી ગઈ કે કંઈક તો ગડબડ છે. જો તે તેના પિતાને જણાવવા માંગતી ન હોય કે તે હવે જવાબદાર થઈ ગઈ છે, તો તેને પોતે રૂપિયા કમાવા પડશે.
તેના પછીના દિવસે દીકરી સવારે વહેલા જાગીને કામ શોધવા નીકળી પડી અને એક જગ્યાએ કામ શોધ્યું. થોડા સમય પછી તેને એક સ્ત્રીએ નોકરી પર રાખી, જેમાં તેને સીવણ કામ કરવાનું હતું. દિવસના અંતે તેને તે સ્ત્રી એ 100 રૂપિયા આપ્યા. દીકરી તે રૂપિયા ઘર લઈને ઘરે જતી રહી. પરંતુ તરત જ દીકરીએ ઘર પહોંચતાની સાથે ગર્વથી તેના પિતાને રૂપિયા આપતા કહ્યું. પિતાએ ફરીથી એ રૂપિયા લઈને નકામી વસ્તુ રાખી દીધા. આ વખતે હવે દીકરી ગુસ્સે થઈ ચૂકી હતી અને સાથે સાથે હતાશ પણ થઈ ગઈ હતી. તેને તે રૂપિયા મેળવવા માટે સખત મહેનત કરી હતી. આખા દિવસની મહેનત પછી પણ પિતાએ તેના રૂપિયા નકામી વસ્તુ સાથે રાખી દીધા, એટલે તેને ખૂબ જ હતાશા થઈ ગઈ. તેને લાગવા માંડ્યું કે ઘરમાં તેની કોઈ કદર થતી નથી. પરંતુ દીકરીના પિતાનું હૃદય બદલાઈ ગયું હતું, જ્યારે તેને દીકરીમાં જોયું કે દીકરી માટે હવે પૈસા કેટલા મહત્ત્વના થઈ ગયા છે. દીકરી પાસે જઈને તેની માફી માંગી અને સમજાવ્યું કે તે પોતે દીકરીને માત્ર પૈસાના મહત્વ વિશે એક મહત્ત્વપૂર્ણ શિક્ષા આપવા માંગતા હતા, એ માટે આ બધું કરી રહ્યા હતા. પછી દીકરીને પણ ખબર પડી કે પિતાની સંપત્તિ ઘણી બધી છે, પરંતુ ખૂબ જ મહેનતથી કમાયેલી છે અને તે પણ આદરને પાત્ર છે. તેને સમજાઈ ગયું કે તેને તેનો ઉપયોગ કરતાં પહેલાં સખત મહેનત કરવાની અને પોતે પણ પૈસા કમાવાની જરૂર છે. તેના પિતાએ જે તેને શિક્ષા આપી તે તેના માટે આભારી હતી. ત્યાર પછી દીકરીના ખર્ચા ધીમે ધીમે ઓછા થવા લાગ્યા. તે નાણાં માટે ઘણી સાવચેત થવા લાગી અને પૈસાની કિંમત કરતાં પણ શીખી ગઈ. જો, કેટલું સરસ, બધું પૈસા હોવા છતાં, બધું જ હોવા છતાં એક દીકરી, એકની એક દીકરી જેમ જેમ તેમ પૈસા વેડફતી હતી, તો એને સુધારવા માટે પિતાએ સરસ રસ્તો કર્યો કે તું તારી જાતે મહેનત કરીને લાવ, તું મારા બધા પૈસા દાન કરી દઈશ. એટલે એને સમજાવ્યું. એ મહેનત કરીને જ્યારે પૈસા આપે છે ત્યારે પણ એમ ગુસ્સે થાય છે અને થોડુંક સમજવાની શરૂઆત થાય છે કે એને સમજાઈ જાય છે કે 100 રૂપિયા કેટલી મહેનત કરીને આવતા હોય છે. એટલે દીકરીના સમજાઈ જાય છે. પછી એના પિતાશ્રી એને સમજાય કે આ બધું હું પૈસા માટે નહીં પણ તને સારું શીખવાડવા માટે કર્યું છે, જેથી તું પૈસાની કદર કરી શકે. એટલે એકદમ અદ્ભુત વાર્તા હતી અને દીકરી પણ પૈસાની કદર કરતા થઈ ગઈ, ખોટા ખર્ચા બંધ કરી દીધા. તો આ વાર્તા તમને કેવી લાગી છે કોમેન્ટ કરજો, ચોક્કસ કોમેન્ટ કરો યાર, તમે કોમેન્ટ નથી કરતા ફેમિલી, આવું ના ચાલે. આટલો સરસ સપોર્ટ કરો છો, એક કોમેન્ટ તો કરો. કંઈ નહીં તો ખાલી જય માતાજી લખી તો બહુ સારું લાગશે મને.
એટલે આ વાર્તા બહુ સરસ મને લાગી, એટલે મેં તમારી આગળ રજૂ કરી કે પૈસા ખર્ચતા પહેલાં પૈસા કમાતા શીખવાની બહુ જરૂર છે. કારણ કે આપણે જે મહેનત કરીને જે પૈસા લાવીએ છીએ એની સુગંધ, એટલે કે આમ આપણને જે આનંદ થાય છે, ભલે તમે હું કહું છું 100 રૂપિયા કમાઈ લાવો, પણ ઈમાનદારીના હશે ને તો તમને બહુ જ આનંદ આવશે. અને ખોટી રીતે કરેલા તમે લાખો રૂપિયા લઈને આવશો ને તો એ તમારી ઊંઘ હરામ કરી દેશે. હસતા હસતા તો ખાશો તો ખરા જ, તમારા જે સગાવાળા છે એ પણ ખુશ થશે, તમે જેને આપશો એ પણ ખુશ થશે. એમાં તમારા જે તમારું સાચું હિત ઈચ્છવાવાળા એ કહેશે કે ના, આ ખોટું છે, આપણે આ નથી જરૂર, આપણે મરચું રોટલો ખાઈશું, પણ ખોટા પૈસા આપણા ઘરે આવવા ના જોઈએ. એની બી એક સરસ સમજવાની જરૂર છે. આપણે આપણા હકના જ પૈસા લો અને મહેનતના પૈસા લો. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર.